એમ્બ્યુલન્સમાં લઈને જતા હતા અને ઉતાવળ હતી ને એમાં તાજો કોકે બમ્પ બનાવેલો, એ એમ્બ્યુલન્સ વાળાને ખબર નહીં. અને એમ્બ્યુલન્સે જે એ પસાડ્યા અને એ જે અંદર જે બોડી પીડ્યું હતું એ એટલું પસડાણું ને એ જેવો બીજી વાર પસડાણો બેઠો થઈ ગયો. બોલો, આ નરું સત્ય. પાછો એમ્બ્યુલન્સ પાછું ફર્યું ને પાછા હોસ્પિટલે લઈ ગયા અને કીધું સાહેબ આ તો બેઠા છે અહીંયા. અને પાછો એનો ટોટલી રિપોર્ટ કર્યા તો હાવ ટોટલી હાવ નીલ હતું. બોલો, એટલે આમાં ક્યારે કોણ કેમ ઊભો થઈ જાય એ નક્કી છે નહીં. આમાં તો જહ લઈ લે ભાઈડ્યો છે એની જેવી વાતો છે સાહેબ. એટલે આ આજ હું તમને બધે આનંદ કરાવવાનો છું. બાકી મારો કોઈ, હું જો દસમામાં બે વિષયમાં નાપાસ છું અને વિજ્ઞાન ને ગણિતમાં હાવ હતો નાપાસ, મેન મુદ્દામાં જ હું નાપાસ છું. પણ મારું હિન્દી અને ગુજરાતી સારું હતું અને એમાં આપણે હજી હાલ્યા જઈએ છીએ. હા, અને ભગવાનની દયાથી એવી પ્રેક્ટિસ હાલે છે. હા, રોજ રોજ એક જણાનો આમ તમે સાંભળજો, એ કાર્ય કેટલાના હૃદયને હું સર્જરી કરું છું, માઇન્ડ સર્જરી. તમે આમાં મને ન્યુરો સર્જન ગણી લો કે એમડી ગણી લો, જે ગણો એ માણસનો મગજ ફ્રેશ થઈ જાય છે ને હૃદય તો હાવ હળવું ફૂલ જેવું થઈ જાય છે. એટલે આજનો આનંદ એવો છે સાહેબ. સર પર સર સદાર્ય મારી અનુકર વર સર ધર પર ઘર મેર કરે ના શકની શંકા મુખ મુખ બંકા ઘમ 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 કાઈ ઘુઘਰੂ કા. સર પર સર સદાર્ય મારી અનુકર વર સર ધર પર કર મેર કરે ઘર ઘર સૂર્ય ચર્ય ચર્યતિ મન ભર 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 યતિ યુરિય રગ ભરે.
કોઈને ફેફસાની બીમારી હોય ને તો આ સંત પાકો કરી લેવો. આ સંત જે ગાઈ નાખે ને એને ફેફસાની બીમારી વહી જાય. સર પર સર સધાર્ય મારિયાનું કરવાર સર ધર પર કર મેર કરે કર હર સૂર્ય જર જર યતિ મન હર ભર ભર યતિ યોરિયા રગ ભરે. નિરખટ નર સવાર સવાર નીર નીર જર નિકટ મુકુટ સિર સવર નમે. કણણાવ બટ ઘરર ભરર બટ ઘૂંઘર રંગ ભર સુંદર ચામર મે મારો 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 રંગ ભર સુંદર. શાંતિકરણ જગ ભરણ મારી ઘણો ઘડ્યા ભવ ઘાટ એથી નમીએ તને નારાયણી મારી વિશ્વરૂપ વૈરાટ. આજ રોજ સાસણની આ ધીંગી ધરામાં આ ભગવતી છે ને ભાઈ, નામ શું છે આ રિસોર્ટ? હા, સરસ મજાનું આ ભગવતી રિસોર્ટ. એકવાર એને તાળીના ગળાથી વધાવો. આપણે સરસ વ્યવસ્થા કરી છે અને વિમ્સ હોસ્પિટલના માધ્યમથી એમના આમંત્રણને માન આપીને આપ બધા જ્યારે પધાર્યા છો, આપ બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. એમાંય સોમનાથ, આમ તો આ વિસ્તારમાં મેં કીધું ને કે અહીંયા આવીએ તોય આપણું ગુજરાત એટલું ભાગશાળી છે કે એટલે અહીંયા હરિહર હાલે છે. આ ધરતીમાં હરિહર ચાલે છે. શું કામ? અહીંયા હરિહર બે છે. અહીંયા ચાર ધામમાંનું દ્વારકાધીશ છે અને કહેવા ગયો સાહેબ, 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ અને ભગવાન નાગેશ્વર બે આ ગરવી ગુજરાતને આપણે બે જ્યોતિર્લિંગ અને એક શારદા પીઠ અને ચાર ધામમાંનું એક ધામ એટલે દ્વારકાધીશ એ આપણને મળ્યા છે. એટલે અહીંયા હરિને હર બે છે, એટલે અહીંયા હરિહરની આકલો હાલે છે. અને એનું કેન્દ્ર બિંદુ હોય તો ભગવાન નરસિંહ, એણે જે અવતાર લીધો ને, અહીંયા સિંહ છે એનું કારણ જ આ છે કે પ્રથમવાર સિંહનું રૂપ ધારણ કરનાર પરમાત્મા નરસિંહ એ અહીંયા તાલાળાની બાજુમાં સાહેબ, અહીંયા જે તે સમયે એમ કહેવાય છે કે હિરણ્યકશિપુની આ ભૂમિ હતી. અને પ્રહલાદને જે કુંભારની દીકરી બિલાડીના બચ્ચા રહી ગયેલા નિભાડામાં, અને એનો પ્રત્યક્ષ જ્યારે આ ભીખુદાનભાઈ પાસેથી મેં વાત સાંભળીને હું તમને કહું છું, એટલે ભગવાને હરણાકંસને મારવા માટે નરસિંહ જ્યારે બન્યા એટલે આ ભૂમિને સિંહ મળ્યા છે. આફ્રિકામાં છે, પણ મને એવું લાગે છે કે એ પ્લેટ ખસી ગઈ છે, ખરેખર આફ્રિકાની ભૂમિ ને આપણી ભૂમિ બધી હરખી. ને પછી ન્યા જે ઓલા છે, મને એવું લાગે કે કુબિયાબેનનો પરિવાર ન્યા વયો ગયો છે. અને હજી આપણે અહીંયા એક આખું ગામ છે ને સાહેબ, હા અહીંયા 2-3 ગામ છે એવા. પણ એ તો જે તે સમયે આપણા જુનાગઢ મહારાજ સાહેબ એ લોકોને લાવેલા પાછા. પણ ગીરની ભૂમિ અને આફ્રિકાની જે ભૂમિ છે એ બે સરખી, લાલ માટી છે અને ન્યાય સિંહ છે ને આપણા સિંહ છે. પણ એટલું કહું તમને, ન્યાનો સિંહ માનવ ભક્ષી છે. આપણો ગુજરાતનો, સૌરાષ્ટ્રનો ના સાસણ ગીરનો હાવજ, એક પણ હાવજ હજી સુધી કોઈ માનવનું ભક્ષણ, હા ઝપટે સડે હોય, કોઈ શાળા કરે તો તોડી નાખે, પણ માણસને ખાધો હોય એવો અત્યાર સુધીનો દાખલો નથી સાહેબ. અરે હાલ્યા જાવ તો જગ્યા આપી દે સાહેબ. એટલે એ ગીરની ભૂમિમાં ભગવાન સોમનાથ બિરાજે છે. એટલે સાહેબ શ્રી અહીંયા પધાર્યા છે, સુરુભા પધાર્યા છે, બાપુ છે, જીતુપુરી બાપુ. અને એમાંય ખાસ સોમનાથમાં અત્યારે હાલી રહેલી ભાગવત કથા એવા અમારા આશીષભાઈ વ્યાસ, પૂજ્ય શરદ દાદાના સુપુત્ર એવા આશીષભાઈ વ્યાસ, જેમનું ભાગવત ઉપર બહુ મોટો વ્યાસ છે, ઊંડાણ છે એની પાસે. એટલે એમનું પણ અહીંથી આજ આનું નામ અતિથિ, આનું નામ યોગ. આ ગોઠવું કઈ ન ગોઠવાય સાહેબ, નહીતર ક્યાં એનું ગામ ધરમપુર અને ક્યાં અહીંયા. અને આજે સોમનાથમાં પહેલો જ દિવસ એમની કથાનો, અને આપ અહીંયા પધાર્યા છો તો વિમ્સ હોસ્પિટલ વતી આપનું પણ અહીં હાર્દિક સ્વાગત કરું છું. ટૂંકમાં અહીંયા અમારા પત્રકાર મિત્રોથી નથુભાઈ લઈને હવે આમાં ઘરનો ડાયરો છે, આમાં કઈ બીજું છે નહીં ભાઈ. આમાં જો હું ઘરનો, આમાં કઈ ખર્ચો તો છે નહીં. મને આ ભાઈ 15 દી પહેલા આવ્યા ને મને કે કંઈક ગોઠવવું છે, કંઈક ગોઠવવું છે. એટલે મેં કીધું હું આવી જાય. મેં તો એમ જ કીધું હું આવી જાય. મને કે તારીખનું નક્કી કરો, શનિવારની રાત રાખવી છે. હવે અત્યારે અમારે સિઝન હાલે છે, એટલે એમાં એક શનિવાર ખાલી હતો, તો મેં કીધું આ શનિવારે. મને ખરેખર એવી ખબર હતી જ નહીં દાદા કે આ બધું ગીરમાં ગોઠવશે. હું તો કહું ને હોસ્પિટલે, મને કે ડોક્ટરો વચ્ચે ઘડીક બેસો ને. પણ મને પછી ખબર પડી સાહેબ, હકીકત કહું, 5 દી પહેલા ખબર પડી કે આપણા આખા પરગણાના તમામ ડોક્ટરોને એણે આમંત્રણ આપ્યું છે. સાહેબ તમારા બધાનું આયલું હું હાર્દિક સ્વાગત કરું છું. અમારે ભરતભાઈ સોની ગીરગઢડા, એ પણ મારા ખાસ બહુ જૂના મિત્ર સાહેબ. કલાકાર તો પછી થયા અમે, પણ જ્યારથી મારા વાહનનો ધંધો ત્યારથી ભરતભાઈ સોનીની બધા મારા મિત્રો. એ અચાનક આજે જોગાનો જોગ એનો ફોન આવ્યો, તમારે કોણ ડૉક્ટર છે ને પરિવારમાં દીકરી, એટલે એનું પણ હું આઈલી હાર્દિક સ્વાગત કરું છું. એટલે આ ભરતભાઈ ક્યાં બેઠો પાછો? હા, આઘા વયા ગયા. એણે બાયપાસ એક બે વાર કરાવ્યું. ડોક્ટર કે તમારે અમુક તળેલું તીખું ખાવું નહીં. ઓલો કે હજી તમારે ત્રણ વાર ખોલવું હોય તો ખોલો, બાકી ખાવામાં ફેર નહીં પડે. અને આ સાહેબ સ્ટેજ માથેલી કહું કે ભરતભાઈ સોની શાક બનાવે ને એવું મેં હજી દુનિયાના બધે આટો મારી આવ્યો, 27 દેશમાં આટા માર્યા. આ ભરતભાઈ આ જે શાક બનાવે ને એવું મેં મારી જિંદગીમાં કોઈ દી ક્યાંય શાક નથી ખાધું છે. અને અમે ગીરમાં જંગલમાં અહીંયા આપણા જઈ અને સાહેબ ચોમાસું હોય, શ્રાવણ મહિનો, આજુબાજુના દિવસો શ્રાવણ મહિનાની, અને અમે બધું કાસું સીધું લઈને 5-5 દિવસ જંગલમાં રહેતા અને માથે પ્લાસ્ટિક રાખી હેઠે રંધાતું હોય. ચાલુ વરસાદે અમે હાવ કોઈ આયોજન વગર, અને આ શાક બનાવે, પછી રોટલી એ બનાવે. એક દી તો બેન મને કે માયાભાઈ આને ડોક્ટરે બધું ખાવાની ના પાડી. હા મને કે આના જવાબ બહુ મને ગમ્યો. મને કે મને ડાયાબિટીસ થાય ને માયાભાઈ તોય ગળ્યું ખાઈને ભલે 15 દી મરી જવું પડે, પણ કાંઈ હાવ લુખું ખાઈ ખાઈ ખાઈને 5 વર્ષ કાઢવા કેમ? એટલે જેનું મનોબળ મહાન, કહેવાનો મતલબ ડોક્ટરો કઈ રીતે બધા તબિયત સાચવી ને કે આ રેકોર્ડિંગ થાય પાછું ના, પૂરેપૂરું કહું કે બરોબર પરેજી રાખવી જોઈએ, સવાલ નથી. પણ અમુક જેને મનોબળ જ મહાન હોય, હવે આજે એમ્બ્યુલન્સને રોદો આવે ને બેઠા થઈ જતા હોય, આને થાય શું કયો મને? એટલે જેનું મનોબળ મોટું. અને હકીકત એ છે સાહેબ, અત્યારે મેં મૂળ વાત ઉપર આવું કે અમે જે 5 દેવની સ્તુતિ કરીએ છીએ, પ્રથમ સરસ્વતીની સ્તુતિ કરીએ છીએ, તો ડોક્ટરો માટે એ સરસ્વતી શું કામ કરે? જેની વાણી સારી હશે, જેની વાણી મીઠી હશે, એ 50% બીમારી તો સાહેબ ડોક્ટરના આશ્વાસન અને વાણીથી ઊભો કરી દેશે ભલામણ.